ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા મહંમદપુરા ખાતે ખરાબ રોડ રસ્તા મુદ્દે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પરમિશન વિના ધરણા કરવા નીકળેલા રિક્ષા એસોસિએશનના પ્રમુખ તેમજ કોંગ્રેસના નેતાઓને પોલીસે ધરણા ન કરવા દીધા હતા. જો કે કોંગ્રેસના નેતાઓ સમર્થનમાં આવ્યા પણ વિપક્ષ નેતા પર આબિદ મિર્ઝાએ નિશાન સાધ્યું હતું. વિપક્ષ નેતા અને ભાજપની સાંઠગાંઠ હોવાના આબિદ મિર્ઝાએ આક્ષેપ કર્યા હતા.
ચોમાસાના સમયમાં ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ ન કરવામાં આવતા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ ધરના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મહમ્મદપુરાથી જંબુસર બાયપાસ અને મહમ્મદપુરાથી વેજલપુર સુધીના બિસ્માર માર્ગના પગલે આ ધરના પ્રદર્શનનું એલાન આપવામાં આવ્યું હતું અને આ પ્રદર્શનને કોંગ્રેસ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. જો કે ધરના પ્રદર્શન માટે તંત્રએ પરવાનગી ન આપતા ધરના પ્રદર્શનના સ્થળે પોલીસ પહોંચી હતી અને પ્રદર્શનને અટકાવ્યું હતું. આ ધરના પ્રદર્શનમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા બેગ સહિત કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસના આગેવાન ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરના પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદના ન જોડાવા.